કામરેજના ઉંભેળ ગામને અડીને આવેલ નેશનલ હાઈવે પર ફ્લાયઓવર બ્રિજ બનાવવાની વર્ષો જૂની માંગણી નહીં સ્વીકારાતા ઉંભેળવાસીઓએ આગામી અઠ્ઠાવીસમીએ ચક્કાજામની ચીમકી ઉચ્ચારી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કામરેજના ઉંભેળ ગામ પાસેના નેશનલ હાઈવે પર વારંવાર ગંભીર અકસ્માત સર્જાય છે. ગામમાંથી નીકળી રસ્તો ઓળંગતી વેળાએ પૂરપાટ ઝડપે આવતા વાહનોની અડફેટે કેટલાક લોકોએ જીવ પણ અનેકવાર ગુમાવ્યો છે. છાસવારે બનતા અકસ્માતો નિવારવા ગ્રામ્યજનોએ ઉંભેળ ગામ પાસે ફ્લાયઓવર બ્રિજ બનાવવાની માંગણી કરી હતી. ફ્લાયઓવર બ્રિજ બનાવવા સંદર્ભે ઉંભેળવાસીઓએ તંત્રને વારંવાર રજૂઆત પણ કરી છે. આમ છતાં તંત્ર દ્વારા દિશામાં કોઈ જ હકારાત્મક પગલાં નહીં ભરાતા અંતે ગ્રામ્યજનોએ સ્થાનિક ધારાસભ્ય, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના હોદ્દેદારોને ભેગા કરી ગત ફેબ્રુઆરી મહિનામાં એક મિટિંગ કરી હતી. ઉંભેળ રાધાકૃષ્ણ મંદિરમાં યોજાયેલી મિટિંગમાં ફ્લાયઓવર બ્રિજ બનાવવા સહમતિ અપાઈ હતી. જોકે આ વાતને પણ દસ મહિના વીતી ગયા હોવા છતાં આ દિન સુધી ગ્રામ્યજનોની માંગણીને ધ્યાને નહીં લેવાતા ઉંભેળવાસીઓએ હક માટે લડતનો માર્ગ અપનાવ્યો છે. જે અંતર્ગત આગામી અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ ધરણા સાથે હાઈવે પર ચક્કાજામ કરવાનું એલાન કર્યું છે અને ગ્રામ્યવાસીઓ નેશનલ હાઈવે અડતાલીસ ચક્કાજામ કરી નિંદ્રાધીન તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયાસ કરશે. ચક્કાજામ કરવાની ચીમકી સાથે કલેક્ટરને આજરોજ આવેદનપત્ર પણ આપ્યું હતું.
ચેતનભાઈ રણછોડભાઈ પટેલ, મુકામ પોસ્ટ ઉંભેળ, તાલુકો કામરેજ, ડિસ્ટ્રિક્ટ સુરત. અમો કલેક્ટર સાહેબને આંધળી, બહેરી અને મૂંગી નેશનલ હાઈવે ઓથોરિટી ફોર્ટી એઇટના જગાડવા માટે અમો અમારા ઉંભેળ ગામ આગળ ફ્લાયઓવર બ્રિજના નિર્માણ માટે બે હજાર પંદરમાં પૂર્ણ કરેલી માગણીને આજ દિન સુધી એવો શરૂ નથી કરી, તો એ જગાડવા માટે અમે આજ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એ આવેદનપત્રની અંદર અમો અઠ્ઠાવીસ બાર બે હજાર વીસના રોજ રસ્તા રોકોનું આંદોલન કરવા જઈ રહ્યા છે. અમારું આંદોલન અહિંસક રહેશે અને આવનારી તકલીફોમાં અમે યથાર્થતાથી માફી પણ માગી રહ્યા છે, કારણ કે અમારી બુલંદ માગણી એ સંદર્ભમાં છે કે અમારા ગામ આગળ નેશનલ હાઈવે ઓથોરિટીએ બ્લેક સ્પોટ ડિક્લેર કર્યો છે. બે હજાર પંદરમાં ફ્લાયઓવર બ્રિજના નિર્માણ માટે પરિપત્ર દ્વારા મંજૂરી મળી ગઈ છે. ત્યારબાદ આજ દિન સુધી કોઈપણ પ્રકારનું કાર્ય ત્યાં કરવામાં આવ્યું નથી. આ સિવાય અમારી બીજી નવ માગણીઓ હતી. એ નવ માગણીઓના અનુસંધાનમાં ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ સુરત અને કામરેજ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના તમામ પદાધિકારીઓ દ્વારા લેખિતમાં અમને બાંહેધરી આપવામાં આવી હતી. વિશાળ જનસંખ્યાની વચ્ચે ઉપસ્થિતિમાં એમણે છ મહિનાની અંદર કાર્ય શરૂ કરવાનું પ્રોમિસ આપ્યું હતું. અમારી આ માગણીના સંદર્ભમાં એકવીસ બે બે હજાર વીસના રોજ એક મિટિંગ થઈ હતી. એમાં એમણે આ લેખિત માહિતી આપી હતી અને આ બાંહેધરીના આધારે આજ દિન સુધી એમણે કોઈપણ પ્રકારનું કાર્ય કર્યું નથી. અને અમો અત્યારબાદ અમારી માગણીના સંદર્ભમાં આ આંધળી, બહેરી અને મૂંગી નેશનલ હાઈવે ઓથોરિટીને જગાડવા માટે કલેક્ટરશ્રીને આવેદન આપી અમારી માંગણી બુલંદ કરવા માટે અઠ્ઠાવીસ બાર બે હજાર વીસના રોજ આંદોલન કરવા જઈ રહ્યા છીએ. અમને અમારા કામરેજ વિસ્તારના ધારાસભ્ય શ્રી વીડી ઝાલાવાડિયા સાહેબ, પ્રભુભાઈ વસાવા તેમજ અન્ય પદાધિકારીઓ નેશનલ હાઈવે ઓથોરિટીના ઉપસ્થિત રહીને એમણે લેખિતમાં બાંહેધરી આપી હતી અને એ પરિપત્ર આજ હમો કલેક્ટરશ્રીને પણ આપવા જઈ રહ્યા છીએ.
જ્યાં સુધી ફ્લાયઓવર બ્રિજ ન બને અને ગ્રામ્યજનનું અકસ્માતમાં નિધન થાય તો તેના પરિવારને પચાસ લાખ રૂપિયાની સહાય, એક પરિવારના સભ્યને સરકારી નોકરી સહિતની પણ માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.